ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે આજે 20,000 વૃક્ષના રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મહુવાને ફરી એકવાર કાશ્મીર બનાવીએ. આ વર્ષમાં વાતાવરણમાં ખૂબ જ ફેરફાર થવાથી અસહ્ય ગરમી પડી અને મહુવાનું વાતાવરણ 44 ડિગ્રી સુધી પહોંચી ગયું. ત્યારે અસહ્ય ગરમીને લઈને મુખ્યમંત્રી દ્વારા પણ એક વૃક્ષ મા કે નામ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સરકાર સાથે જનતાને પણ જાગવું જરૂરી છે. વાતાવરણમાં વરસાદ અને ગરમીમાં વૃક્ષોનું અહેમ અને મહત્ત્વની ફાળો રહ્યો છે. જેમાં પોલીસ ડિપાર્ટમેન્ટ, મહેસૂલ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, પંચાયત વિભાગ તથા તમામ એનજીઓ તથા ડૉક્ટરની ઉપસ્થિતિમાં લોકભાગીદારીથી ભૂતેશ્વર ગામ પ્રાથમિક શાળામાં 20,000 વૃક્ષનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અંદાજે 2000 હેક્ટરની જમીનમાં જુદા જુદા વૃક્ષની 58 પ્રજાતિઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ઓછી જગ્યામાં વધુ વૃક્ષ ઝાડ વાવી શકાય તે માટે tall tree, slim small tree, medium tree પદ્ધતિથી 1 મીટરના અંતરે 20,000 ઝાડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે આજરોજ મહેસૂલ department, police department, forest, panchayat વિભાગ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, એનજીઓઝ, ડોક્ટર્સ અને સહભાગીદારીથી આશરે 2 હેક્ટર જેવી જમીનમાં 20,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પર્યાવરણ માટે થઈને આ એક ખૂબ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને અત્યારે જ્યારે સરકારશ્રી દ્વારા પણ એક પેડ મા કે નામ અભિયાન ચાલુ છે, ત્યારે પર્યાવરણના જતન માટે અને વૃક્ષારોપણ માટે આ ખૂબ સારું એક ઉદાહરણરૂપ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. ગરમી અને વરસાદ આ બંને માટે વૃક્ષોનું મહત્વ ખૂબ જ હોય છે, જે આપણે સૌ જાણીએ છીએ. એટલે ઘણી વખત લોકો વૃક્ષારોપણ માટે પણ વૃક્ષોથી પછી જે એમને અડચણ કે અથવા કોઈ પ્રોબ્લેમ્સ ઊભા થતા હોય એના લીધે વૃક્ષો વાવતા નથી. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે સિટી એરિયામાં પણ લોકો વૃક્ષો કપાવે છે વધારે અને વૃક્ષારોપણ ઓછું થાય છે. તો આ બાબતે હું સૌને અનુરોધ કરીશ કે આપ સૌ વૃક્ષોનું જેટલું થાય એટલું જતન કરો અને આપણી આવનાર પેઢી માટે આપણે પર્યાવરણ સારું રાખી શકીએ એ માટે વૃક્ષારોપણ કરવા સૌને અનુરોધ છે.